Well, mihati, daikai, daik, daikai. Das Kelas dari misi Salaq organizational Entani Brother Ji gesto અભિવાદન અને માનન દર્શાવતો તમાર દેવાજી સુમાજી કૃષ્ણ દર્શાવે છે પુનઃ આભાર રાવજી સુમાજી દેખને અને પુનઃ ગ્રહના નિર્દેશન વિશે પુરાયાના કાલાક આ એક તાપુને બોલવા માટે જવાત છે જે પણ આ રવિ છે તે બહાર જવાનું છે જો ભાઈઓ era muito mata mata